ધોરણ નવ ગુજરાતી, ગદ્ય અઢાર, પંગુમ લંઘયતે ગિરિમ. આગળના વિડીયોમાં આપણે પાઠની સમજૂતી જોઈ ગયા. હવે આપણી સ્વાધ્યાય સમજૂતી આ વિડીયોમાં જોઈશું. નીચેના પ્રશ્નો સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, અરુણિમાનું પાત્રાલેખન કરો. આની અંદર તમારે બારથી પંદર લીટીમાં અરુણા અરુણિમા વિશે લખવાનું છે. હું તમને મુદ્દા જણાવી દઉં છું, તમે નોટબુકમાં લખી લેજો. અરુણિમા આત્મવિશ્વાસનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. પછી વોલીબોલની રાષ્ટ્રકક્ષાની રમતવીર છે. સીઆઈએફએફમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહી હતી. લૂંટારુઓ સાથે એની ઝડપ થાય છે અને ટ્રેનમાંથી એને ફેંકી દેવામાં આવે છે. એકલી અસહાય અરુણિમા આખી રાત ટ્રેનના પાટા પર પડી હોય છે. સામેથી બીજી ટ્રેન જાય છે ત્યારે એનો પગ કપાઈ જાય છે અને અંધકારમાં રાત્રે સાત કલાક સુધી એ લગભગ વેદનાથી કણસતી રેલવેના પાટા પર પડી રહે છે. સવારે એને બરેલીની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. આપણે જોયું કે ડૉક્ટરને ફાર્માસિસ્ટ એને રક્તદાન કરે છે અને એનેસ્થેસિયા વગર અરુણિમા ઓપરેશન કરાવે છે. ત્યારબાદ એ એને દિલ્હી એમ્સમાં લઈ જવામાં આવે છે અને ત્યાં જે નક્કી કરે છે કે હું પર્વતારોહણ કરવાનું કરીશ અને એ જરૂરી માર્ગદર્શન, તાલીમ અને સહાય મેળવવા માટે ઘણા કપરા પ્રયત્ન કરે છે, કટિબદ્ધ થાય છે અને એના એ બચેન્દ્રી પાલને મળે છે. બચેન્દ્રી પાલ એનામાં હિંમત આપે છે એને અને જોશ નવો ઉમેરે છે. ત્યારબાદ આઠ મહિનાની કપરી તાલીમ બાદ અરુણિમા એવરેસ્ટ પર ચઢાણ શરૂ કરે છે અને એ શેરપાને સમજાવવાની જવાબદારી આવી જાય છે. વચ્ચે વચ્ચે એનો પગ ખસી જાય છે અને આ રીતે અરુણિમા એવરેસ્ટ પર જ ધીરે ધીરે આગળ વધે છે. વચ્ચે હિંમત હારી જાય છે ત્યારે એને માતા અને અરુ બચેન્દ્રી પાલના શબ્દ યાદ આવે છે કે જો તું આગળ પાછળ જોજે અને એક ડગલું આગળ વધારજે. એવરેસ્ટ પર એટલી બધી ઠંડી હોય છે અને ઓક્સિજન વગર શક્ય નથી અને એનામાં એનું અરુણિમાનું ઓક્સિજનની બોટલ પૂરી થાય છે. બ્રિટિશ યુવક એને ઓક્સિજનની બોટલ આપે છે અને આમ એને નવજીવન મળે છે. ઉતરતી વખતે તો એનો કૃત્રિમ પગ નીકળી જાય છે, ઘસડાતી રડતી એ નીચે આવે છે અને જે પાંત્રીસો અંતર ફૂટનું અંતર બીજા પર્વતારોહક ચૌદથી સોળ કલાકમાં કરે છે, તે અરુણિમાને ચોવીસ કલાક લાગે છે. આમ લોહી હાથમાંથી લોહી નીકળે છે, પડતી, આખડતી, રડતી, ઝઝૂમતી અરુણિમાને સહી સલામત નીચે આવેલી જોઈને લોકો એને અભિનંદન આપે છે અને આનંદની લાગણી અનુભવે છે. બીજો સવાલ છે, પર્વતારોહણ વખતે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી? એટલે હવે એમાં ખાલી આપણે પર્વત પર ચડવાનું શરૂ થયું ને ત્યારની મુશ્કેલીઓ લખવાની છે, આગળનું બધું લખવાનું નથી. તો પર્વતારોહણ વખતે અરુણિમાને બહુ બધી મુશ્કેલીઓ પડી. એક તો એનો કૃત્રિમ પગ વારંવાર ખસી જતો હતો, એના કારણે શરીરનું વજન પણ નહીં ઉઠાવી શકતી હતી, તો પણ એ પડકારો ઝઝૂમતી આગળ ને આગળ વધે છે. હિલેરી સ્ટોપ પર પહોંચે છે અને હિલેરી સ્ટોપથી જ્યારે આગળ એવરેસ્ટ પર જવાનું હોય છે તો એની બોટલમાંથી ઓક્સિજન ખલાસ થવા માંડે છે. શેરપા એને પાછળ ફરવા સમજાવે છે, પરંતુ એ જોખમ ખેડીને પણ આગળ વધે છે અને દોઢ કલાકમાં એ એવરેસ્ટની સપાટી પર પહોંચી જાય છે. આ એના લોખંડી મનોબળની જીત હતી. હવે એવરેસ્ટ પર જઈને એનું ઓક્સિજન પૂરું થઈ જાય છે અને એટલામાં એક બ્રિટિશ પર્વતારોહક એને ઓક્સિજનની બોટલ આપે છે. આમ એના કૃત્રિમ પગ એને આગળ સહકાર નથી આપતો અને ઘસડાતા ઘસડાતા એ કેમ્પ ચારની સિમિટ સુધીનું પાંત્રીસો કિલોમીટરનું અંતર ચોવીસ કલાકમાં પૂરું કરે છે. આમ અનેક મુશ્કેલીઓમાંથી પસાર થતી અરુણિમા પર્વત એવરેસ્ટ ચડીને નીચે આવે છે અને આનંદની લાગણી અનુભવે છે. નીચેના વાક્યોમાંથી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. આ જે શબ્દ નીચે લીટી દોરી છે એનો તમારે કઈ કયા પ્રકારની સંજ્ઞા છે તે લખવાનું છે. પહેલું, અરુણિમાએ થોડી સ્વસ્થતા મેળવી. રેખાંકિત શબ્દ કયો છે? સ્વસ્થતા. તો સ્વસ્થતા એ ભાવવાચક સંજ્ઞા છે, ભાવ બતાવે છે. બીજું, અરુણિમા પ્રથમ ભારતીય મહિલા બચેન્દ્રી પાલ પાસે પહોંચી. બચેન્દ્રી પાલની નીચે રેખાંકિત છે, તો બચેન્દ્રી પાલ એક વ્યક્તિ બતાવે છે, વ્યક્તિવાચક સંજ્ઞા છે. એક વ્યક્તિની વાત કીધી છે, નામ છે. પર્વત ચડવા બધા એક સાથે નીકળતા. એમાં પર્વત નીચે લીટી છે, તો પર્વત એક જાતિવાચક છે, કારણ કે એમાં પર્વતનું નામ નથી આપ્યું કે સાપુતારા પર્વત કે ગિરનાર પર્વત કે એવરેસ્ટ પર્વત. જે પર્વતનું નામ આપ્યું હોત ને તો વ્યક્તિવાચક આવે, પણ આમાં તો ખાલી પર્વત જ કીધું છે, એટલે આપણે એને આખી પર્વતની જાતિ લઈ લઈશું, એટલે જાતિવાચક સંજ્ઞા કહેવાશે.
નીચેના વાક્યોમાંથી રેખાંકિત વિશેષણનો પ્રકાર જણાવો. આ ક્ષેત્રમાં અનેક મુશ્કેલીઓ તેની વાટ જોતી બેઠી હતી. રેખાંકિત શબ્દ કયો છે? અનેક. સંખ્યા નથી આપી, એક, બે, ત્રણ, ચાર, પાંચ. જો સંખ્યા આપી હોત તો સંખ્યાવાચક વિશેષણ આવે, પણ સંખ્યા નથી આપી એટલે અપૂર્ણ સંખ્યાવાચક વિશેષણ આવે. શેરપાએ આઘાતજનક વાત કહી. આઘાતજનક નીચે રેખાંકિત છે અને આઘાતજનક એ ગુણવાચક વિશેષણ છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મનમાં વિચારોની ગડમથલ, આપણા મગજમાં જે વિચારો ચાલ્યા કરતા હોય એને ગૂંચવણ. આંચકો લાગે તેવું, અચાનક આપણને કોઈ એવા સમાચાર આપી લે તે આઘાતજનક. ત્રીજું, રાષ્ટ્રનો પ્રતીક ધ્વજ. આપણો જે ત્રિરંગો છે ને, ઓરેન્જ, સફેદ અને ગ્રીન કલરમાં, તો એની વાત છે, એ રાષ્ટ્રધ્વજ. હવે આપણે જોઈશું રૂઢિપ્રયોગોના અર્થ. પહેલું, માનવતા જાગી ઉઠવી, એટલે એનો અર્થ થાય છે સહાનુભૂતિ થવી. આપણે જોયું કે અરુણિમાને હોસ્પિટલમાં લઈ જવાય લઈ જાય છે ત્યારે પેલા ડૉક્ટર, નર્સ અને ફાર્માસિસ્ટમાં માનવતા જાગી ઉઠે છે. તમારે વાક્ય ભલે નથી લખવાનું, પણ આપણને આવડવું જોઈએ. આવી રીતે તમે પણ એક વાક્ય લખી લેજો. મૃત્યુની ચાદર ઓઢીને સૂઈ જવું, ઓઢીને સૂવું એટલે કે મૃત્યુ પામવું. જીવનું જોખમ ખેડવું, મરણિયા પ્રયાસ કરવા, સાહસ કરવું. અરુણિમાએ જીવનું જોખમ ખેડ્યું અને ઓક્સિજન પૂરો થઈ ગયેલો તે છતાં એ ઉપર ગઈને. ઢળી પડવું, મરણ દશામાં ગબડી પડવું. કોઈ બેઠું હોય ને અચાનક જ એનું મૃત્યુ થાય તો એ કેવું પડી જાય. આભા બની જવું, દંગ રહી જવું. અને બીજું પણ એક છે, રૂવાડા ઊભા કરી દેવા. લખી લેજો નોટમાં, રૂવાડા ઊભા કરી દેવા, રોમાંચિત થઈ જવું. હવે આપણે વિરુદ્ધાર્થી શબ્દ જોઈએ. શક્ય, અશક્ય, દુર્ગમ, સુગમ, મજબૂત, તકલાદી, નિરુત્સાહ, નિરુત્સાહી. નિરુત્સાહમાં નિરુત્સાહી આવશે આમાં, સોરી ભૂલ થઈ ગઈ છે. કુદરતી, કૃત્રિમ, આ રીતે તમારે વિરુદ્ધાર્થી શબ્દ પણ લખી લેવાના છે. દુર્ભાગ્ય, સદભાગ્ય. આટલા સ્વાધ્યાયના સમજૂતી મેં તમને આપી દીધી છે. પરી ચોપડીમાંથી વિકલ્પ જે આપ્યા છે એ પણ તમે લખી લેજો. અસ્તુ.